હેલો એવરીવન, તો welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે ફોરેન્સિક સાયન્સનો રાખેલો છે. ફોરેન્સિક સાયન્સનો આપણે થોડું રિવિઝન જોઈશું, થોડું એક્સ્ટ્રા ટોપિક જોઈશું, બરાબર? તો ફોરેન્સિક સાયન્સનું પહેલાં રિવિઝન હું તમને યાદ કરાવી દઉં કે ફોરેન્સિક સાયન્સમાં આપણે શું શું મતલબ ભણ્યા હતા, બરાબર? બ્રીફમાં જ કહીશ, મતલબ આખું નહીં કહીશ, કારણ કે એ આખું લેક્ચર અલગ છે ને આજે જે વધારે ડીપમાં જવાનું છે, જુદા જુદા શબ્દોની માહિતી આપવાની છે, એ વાત અલગ છે, બરાબર? એ આ શેના માટે? કારણ કે તમે કદાચ એમસીક્યુમાં ઓપ્શનમાં પણ આ શબ્દોને જોઈ લો તો પણ તમને એમ થાય કે આ શબ્દનો અર્થ શું હશે, અથવા તમારે સાચો જવાબ આવડતો હોવા છતાં પણ તમને એવું લાગે કે આ શબ્દની મને ખબર નથી એટલે કદાચ આ જ એનો જવાબ હોઈ શકે. તો એવી ભૂલ ના થાય એના માટે આ ફોરેન્સિક સાયન્સનો બીજો પાર્ટ કહી શકાય, અથવા તો થોડું બેઝિક કોન્સેપ્ટનો વિડીયો બનાવ્યો છે મેં. તો પહેલાં આપણે વાત કરીએ કે ફોરેન્સિક સાયન્સમાં આપણે જે શીખ્યા હતા, શું શીખ્યા હતા, એ ખાલી તમને એક નજર મરાવી દઉં, બરાબર? તો પરિચય લીધો હતો પહેલાં અને એમાં વાત કરી હતી કે forensic science એ લેટિન શબ્દ ફોરેન્સિસ એના ઉપરથી આવે છે. ફોરેન્સિક સાયન્સમાં આપણે શું કરીએ છીએ? તો એવું વિજ્ઞાન છે કે જેનો ઉપયોગ કાયદાકીય અથવા ન્યાયિક પ્રશ્નોના ઉકેલ માટે કરવામાં આવે છે, બરાબર? ક્યાં ઉપયોગી છે, કેટલા વિભાગ છે એની વાત કરી હતી કે બાયોલોજી વિભાગ છે, લોહી, વાળ, ત્વચા, નખ વગેરેના આધારે ઓળખ કરવામાં મદદ કરે છે. ડીએનએના પરીક્ષણ કરાય છે, જે ડિટેલમાં ચર્ચા છે એ અહીંયા નથી, બરાબર? જે કે કેવી રીતે કરાવે છે. તો chemistry chemistry વિભાગમાં શું કરીએ? તો વિશ્લેષણ, રાસાયણિક વિશ્લેષણથી સાબિતીઓ ચકાસવામાં આવે છે. દવાઓ, ઝેરી દ્રવ્યો, નશીલા પદાર્થનું વિશ્લેષણ કરવામાં આવે છે. પછી છે ફોરેન્સિક પેથોલોજી, તો પેથોલોજીમાં શેનું પરીક્ષણ કરવામાં આવે? જે ડેડ બોડી હોય એનું પરીક્ષણ કરવામાં આવે, પોસ્ટમોર્ટમ કરવામાં આવે, મોતનું કારણ અને એનો સમય શોધવામાં આવે. નેક્સ્ટ વાત કરીએ ટોક્સિકોલોજી. ટોક્સિકોલોજીમાં ઝેરી પદાર્થનું વિશ્લેષણ કરવામાં આવે છે જે શરીરમાંથી પ્રાપ્ત થતા હોય, ઝેરથી મૃત્યુ કે નશાની સ્થિતિ તપાસી શકાય છે. આગળ બેલાસ્ટિક્સ, કે જેમાં ગોળીબાર સંબંધિત માહિતી આપવામાં આવે છે અને હથિયાર, ગોળી અને ફાયરિંગ શેમાંથી મતલબ થયું હતું અને કયા રીતે થયું છે એનો એની માહિતી આપવામાં આવે છે. એની માહિતી શોધવા માટે આનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ વાત કરું તો ફોરેન્સિક ડોક્યુમેન્ટ એક્ઝામિનેશન, કે આમાં દસ્તાવેજ, હસ્તાક્ષર, નકલી કરેલા કાગળોનું વિશ્લેષણ કરવામાં આવે છે, બરાબર? ત્યારબાદ વાત કરીએ ફિંગરપ્રિન્ટ એનાલિસિસ, કે જેમાં ગુનાહિત સ્થળે મળેલ ફિંગરપ્રિન્ટનું શંકાસ્પદ શંકાસ્પદની સાથે સરખામણી કરવામાં આવે. ત્યારબાદ વાત કરું ડિજિટલ ફોરેન્સિક, કે જેમાં કમ્પ્યુટર, મોબાઈલ અને ઈમેલ તેમજ હેકિંગ સંબંધિત તપાસ કરવામાં આવે છે, બરાબર? ફોરેન્સિક સાયન્સના અલગ અલગ વિભાગો છે, બરાબર? જે એવા પ્રકારના ગુના હોય છે એવા પ્રકારના વિભાગો પણ છે, બરાબર? હવે જે ફોરેન્સિક સાયન્ટિસ્ટ સાયન્ટિસ્ટ હોય એના શું કાર્યો છે? તો ગુનાહિત સ્થળે પુરાવા એકત્રિત કરવાના, લેબોરેટરીમાં એનું વિશ્લેષણ કરવાનું, કોર્ટમાં સાક્ષી રૂપે હાજર રહેવાનું, તપાસ અને એજન્સીઓને ટેકનિકલ મદદ કરવાની. આ કોર્ટમાં જે હાજરી આપવાની છે એનું રીઝન એ છે કે એ સમજાવી શકે સારી રીતે, બરાબર, જજને અથવા જે પણ કોઈ વકીલ છે એમાં સામે એ લોકોને કે આવું આ પ્રકારે આ આ મળ્યું છે તો એનો અર્થ આવો છે, બરાબર? હવે ફાયદા શું શું છે ફોરેન્સિક સાયન્સના? તો ગુનાહિત કેસોને ઉકેલવામાં મદદરૂપ, નિર્દોષ વ્યક્તિને આપણે બચાવી શકીએ, સચોટ અને વૈજ્ઞાનિક પુરાવા અપાય છે, ન્યાય વ્યવસ્થામાં પારદર્શિતા આવે છે, બરાબર? પછી ફોરેન્સિક સાયન્સના ઇતિહાસ વિશે વાત કરી હતી, બરાબર? એમાં આખો એક ટેબલ બનાવીને આપ્યું હતું. હવે લેબોરેટરીમાં ઉપયોગમાં લેવાતા સાધનો શું છે? તો જીસીએમએસ છે, બરાબર, એચપીએલસી છે, એફટીઆઈઆર છે, એટોમિક એબ્ઝોર્પ્શન સ્પેક્ટ્રોસ્કોપી છે, યુવી વિઝિબલ સ્પેક્ટ્રોફોટોમીટર છે, ડીએનએ સિક્વેન્સર છે, કમ્પેરિઝન માઇક્રોસ્કોપ છે અને ફિંગરપ્રિન્ટ સ્કેનર છે, બરાબર? તો આ પ્રકારના સાધનો ઉપયોગમાં લેવામાં આવે છે. ફોરેન્સિક વિજ્ઞાન એ ગુનાહોનું વિજ્ઞાન કહી શકાય કે ગુનાહોનું કેવી રીતે તમે ઉકેલ લાવો, તો એ બધા જ પ્રકારના ગુનાહોનું લિસ્ટ છે કે આમાં ફોરેન્સિક સાયન્સનો ઉપયોગ થાય છે, બરાબર? પછી જે ફોરેન્સિક લેબ્સ આવેલી હતી એની માહિતી આપી હતી, બરાબર? ગુજરાતમાં આવેલી, ગુજરાતમાં ગાંધીનગરમાં છે અને દરેક રાજ્યમાં સ્ટેટ એફએસએલ એટલે કે forensic science લેબોરેટરી હાજર હોય છે. હવે વાત કરીએ આપણે એક્સ્ટ્રા ટોપિકની. એક્સ્ટ્રા ટોપિક તો ફોરેન્સિક સાયન્સમાં ઘણા બધા છે. આ જે ટોપિક છે એના પહેલાં પણ જે પહેલાં લેક્ચર લીધું હતું forensic science, એમાં પણ કહ્યું હતું કે forensic science તો ઘણા દિવસો સુધી પણ ભણાવી શકાય, બરાબર? એટલે એક આખી વિજ્ઞાનની બ્રાન્ચ છે. પરંતુ ફરીથી એકવાર આ એક્સ્ટ્રા કરાવવાની જરૂર એટલા માટે પડી કારણ કે તમે ઓપ્શનમાં કન્ફ્યુઝ ના થઈ જાઓ એટલા માટે, બરાબર? અને જાણવું જરૂરી છે, સામાન્ય છે અને હું સરળ રીતે જ સમજાવીશ, બરાબર? જેમ વાતો વાતોમાં આપણે forensic science આખું શીખ્યા હતા જે પહેલાં વિડીયોમાં, એવી જ રીતે અહીંયા પણ વાતો વાતોમાં જ હું આગળ બધું શીખવાડી દઈશ, બરાબર? તો ખાસ જોજો અને યાદ રાખજો. હવે વાત કરવાની છે કે જ્યારે આપણે આ બધું કરી નાખ્યું, આગળ આપણે જે જોયું એ પ્રમાણે તો આપણે ભણ્યા હતા, બરાબર? પહેલાં લેક્ચરમાં આટલું બધું કર્યું, પછી એના સિદ્ધાંતો પણ એક્સ્ટ્રા એજવાળું લેક્ચર હતું એમાં જોઈ લીધા હતા, બરાબર? તો બે વસ્તુઓ તો આપણે જોઈ. હવે આજની વસ્તુમાં શું છે? આજની વસ્તુમાં જે નવા નવા શબ્દો છે એને થોડા મેં વધારે ડીપમાં એક્સપ્લેન કર્યા છે, બરાબર? કંઈ નવી વસ્તુ નથી, માત્ર એ એ શબ્દો શું કહેવા માંગતા હતા એ યાદ કરાવું છું. પહેલાં વાત કરું પોસ્ટમોર્ટમ રિપોર્ટની. પોસ્ટમોર્ટમ એટલે કે ભાઈ મૃત્યુ પછી જે આપણે રિપોર્ટ બનાવીએ અને એના ઉપરથી આપણે નક્કી કરીએ કે ભાઈ આત્મહત્યા કરી છે, મર્ડર છે કે કેવી રીતે મૃત્યુ થયું એની જાણ કરીએ, બરાબર? અને એના આધારે આપણે મૃત્યુનો સમય પણ નક્કી કરીએ કે કેટલા પહેલાં કેટલા સમય પહેલાં મૃત્યુ થયેલું હશે વગેરે વગેરે. તો એનો જે શબ્દ છે પોસ્ટમોર્ટમ રિપોર્ટનો એને ઓટોપ્સી કહેવાય, બરાબર? ઓટોપ્સી એ ગ્રીક શબ્દ છે. ઓટોસ એટલે સેલ્ફ અને ઓપ્સિસ એટલે સીઇંગ, એટલે કે પોતે જ જોવું. તો શરીરમાં એના જે આ કેવી રીતે કરવાનું, જે પોસ્ટમોર્ટમ કરીએ છીએ એ જ ખાલી રિપોર્ટનું નામ છે ઓટોપ્સી. તો એમાં શરીરમાં આપણે એને કાપી અથવા જોઈ લેવાનું અંદર, એ જે ઓટોપ્સી ડૉક્ટર દ્વારા કરવામાં આવે, બરાબર? પહેલી વાત ધ્યાનમાં રાખવાની, ડૉક્ટર દ્વારા કરવામાં આવે, એ નિરીક્ષણ કરે અંગોનું અને એ પ્રમાણે આ રિપોર્ટ તૈયાર કરે છે. એના અલગ અલગ પ્રકાર પણ છે કે મેડિકો લીગલ ઓટોપ્સી, કે કાયદેસર અને ગુનો હોય એટલે મૃત્યુ માટેનો, એટલે મોસ્ટલી પોલીસ કેસીસમાં હત્યા, આપઘાત, અકસ્માત, હત્યા કરી છે કે શું કર્યું છે, આપઘાત કર્યો છે અને ડેડ બોડી. જો તમારું મૃત્યુ નેચરલ રીતે ના થયું હોય કે કુદરતી મૃત્યુ ના હોય, એના સિવાયનું ગમે તે હોય તો તમારે પોસ્ટમોર્ટમ કરાવવું પડે. ક્લિનિકલ અને પેથોલોજીકલ ઓટોપ્સી રોગની શોધ માટે ડૉક્ટર દ્વારા કરવામાં આવે છે, મોસ્ટલી હોસ્પિટલમાં, અને આ તો રોગનું નિદાન કરવા માટે. આ આપણો ટોપિક નથી, બરાબર? આપણે તો અહીંયા જ વાત કરવાની છે. આ તો ખાલી મેં પ્રકાર સમજાવવાની વાત કરી એટલા માટે આને પણ અંદર એડ કર્યું છે. પછી છે સાયકોલોજીકલ ઓટોપ્સી. આ માનસિક સ્થિતિના વિશ્લેષણ માટે હોય અને જ્યારે સુસાઇડ રિલેટેડ કેસ આવે ત્યારે આ કરવામાં આવે છે. અને જે પણ ઓટોપ્સી એટલે કે પોસ્ટમોર્ટમની જે પ્રક્રિયા છે એમાં આઈડેન્ટિફિકેશન કરવામાં આવે, મૃતદેહ કોણ છે એની પહેલાં પુષ્ટિ કરવામાં આવે કે ભાઈ આ મૃતદેહ છે કોનો, બરાબર. તમે કહેશો કે એ તો ડાયરેક્ટ ખબર પડે છે, પણ ઘણી એવી ઘટનાઓ છે કે જેમાં મૃતદેહનું ઓળખ કરવી શક્ય હોતી નથી, બરાબર. જે મર્ડરના કેસીસ હોય એમાં ખાસ કરીને એવું જોવા મળે છે. એક્સટર્નલ એક્ઝામિનેશન કે જે બાહ્ય તપાસ કરવામાં આવે કે શરીર ઉપર કોઈ ઘા હોય, નિશાન હોય, બરાબર. ઇન્ટરનલ એક્ઝામિનેશન એટલે કે અંદર આંતરિક અંગોનું એક્ઝામિનેશન કરવામાં આવે, નિરીક્ષણ કરવામાં આવે. હિસ્ટોપેથોલોજી એટલે કે જે પણ આપણી સ્નાયુઓ છે, જે પણ આપણી પેશીઓ છે શરીરની, એને માઇક્રો લેવલે આપણે તપાસ કરીએ. ટોક્સિકોલોજી ટેસ્ટ એટલે કે રક્ત એટલે કે બ્લડમાં, યુરિનમાં પાચક પ્રવાહ એટલે કે કોઈ એના અંદરના જે આપણે પાચક રસો છે ડાયજેશન માટે, એમાં ઝેર કે દવાઓ છે કે નહીં એ પણ ટેસ્ટ કરવામાં આવે. અને પછી રિપોર્ટ રાઇટિંગ કરવામાં આવે કે મૃત્યુનું કારણ, સમય, સ્થિતિ અને અન્ય નિષ્ણાંતી અભિપ્રાય આપવામાં આવે. પછી એમાં જુદું જુદું આપણે એને ઓળખી શકીએ કે સાચા કારણની શોધ કરી શકીએ, મૃત્યુ કેવી રીતે થયું, સમય અને રીત, ઈજાઓ ક્યાં છે, ગંભીર ઈજાઓ, એને ઝેરી પદાર્થ લીધો છે કે શું, મૃત્યુ પહેલાં શરીરમાં શું ઘટના થઈ એની આપણે શું અસર થઈ એની આપણે જાણ મેળવી શકીએ છીએ. પરંતુ આમાં હજુ એક ભૂલ છે, મતલબ એક આની મર્યાદા છે કે પોસ્ટમોર્ટમ કરીએ તો પોસ્ટમોર્ટમમાં જે ઇન્સ્ટન્ટ પોઈઝન હોય, ઇન્સ્ટન્ટ પોઈઝન આપીને જો મૃત્યુ થયું, આપઘાત કર્યો હોય, એને સુસાઇડ કર્યું હોય, તો પોઈઝન લઈને આત્મહત્યા કરી હોય તો એકદમ એ જ ઇન્સ્ટન્ટ પોઈઝન કહેવાય, તરત જ મતલબ એ એ મૃત્યુ પામે, બરાબર. પરંતુ જે સ્લો પોઈઝન હોય, કોઈ એના પરિવારવાળા છે અથવા કોઈ એવો ફ્રેન્ડ અથવા ગમે તેવું હોય છે, તો એવું કોઈ વ્યક્તિ છે જાણતું અજાણતું કે એ એને કાયમ પોઈઝન આપે છે, બરાબર, બે ત્રણ વર્ષોથી, અને પછી અચાનક એ મૃત્યુ પામે છે, તો એનો રિપોર્ટ આ પોસ્ટમોર્ટમમાં આપણે મેળવી શકતા નથી, બરાબર. એ સ્લો પોઈઝન કહેવાય. સ્લો પોઈઝનનો રિપોર્ટ આવતો નથી પોસ્ટમોર્ટમમાં. તો એના માટે શું કરવું જોઈએ? એના માટે એક અલગ રિપોર્ટ આવે, એનું નામ છે વિસરા રિપોર્ટ. તો વિસરા રિપોર્ટમાં શું કરવાનું આવે એ હું તમને સમજાવું. વિસરા રિપોર્ટમાં ખાસ કરીને લીવરનું કામ હોય. વિસરા રિપોર્ટમાં મૃતદેહમાંથી કાઢવામાં આવેલા આંતરિક અંગો જેમ કે લીવર એટલે યકૃત, કિડની, યુરિન, પિત્ત તથા રક્ત, આ વસ્તુઓ કાઢવામાં આવે. ખાસ કરીને લીવર લેવામાં આવે, કારણ કે લીવર એ લીવર ખૂબ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, કારણ કે લીવરમાં બધી જ પ્રક્રિયાઓ થાય છે, કેમિકલ, ખાસ કરીને કેમિકલ અને જે પણ ટોક્સિક હોય એ લીવરમાં ઝડપી ખ્યાલ મળે, બરાબર. કારણ કે લીવરનું કામ છે ડિટોક્સિફાય કરવાનું. તો લીવરમાંથી આપણે વિસરા રિપોર્ટ માંગી શકીએ. વિસરા રિપોર્ટ એ આપણને પોઈઝન, ડ્રગ્સ અથવા આલ્કોહોલ છે કે નહીં એ શોધવામાં સારી એવી હેલ્પ કરી શકે, કે જે સ્લો પોઈઝન છે એ પોસ્ટમોર્ટમમાં ના આવે, પરંતુ વિસરા રિપોર્ટમાં તો આવી જ જાય, બરાબર. એટલે એ જે મર્યાદા છે પોસ્ટમોર્ટમની એ પૂરી કરવા માટે આ રિપોર્ટ છે. પરંતુ આ રિપોર્ટની મર્યાદા એ શું છે કે આ રિપોર્ટ આવતા થોડા પોસ્ટમોર્ટમ કરતાં વધારે વાર થાય.
પંદર દિવસ થાય, મહિનો પણ લાગી શકે. અને આ રિપોર્ટ કરવા માટે પાછું એક પરમિશન જોઈએ કે વિસેરા રિપોર્ટ બધામાં શક્ય નથી, મતલબ બધા લોકો માટે નથી એવી રીતે, કારણ કે આની એક અલગ પરમિશન કે આપણને વધારે શંકા છે કે હા હજુ કંઈક આવું કારણ ના હોય, હજુ કંઈક વધારે આને વિચાર કરો. કોઈ મતલબ એવી કોઈ પ્રખ્યાત વ્યક્તિ હોય, બરાબર, તો એનું કોઈ રિપોર્ટમાં આવું આવ્યું હોય તો પોસ્ટમોર્ટમ થઈને પણ ડૉક્ટર એના લીવરનો ટુકડો એની એની પાસે રાખે સંભાળીને, કારણ કે ભવિષ્યમાં કોઈ કોઈ ફરીથી ઊભું થાય એવું કંઈ વસ્તુ કે ના હજુ અમારે પુરાવા જોઈએ કંઈક અલગ ડીપમાં, તો પછી શું કરવું જોઈએ? તો એટલા માટે લીવરનો જે ટુકડો રાખે એના ઉપરથી એ વિસરા રિપોર્ટ બનાવી શકે. વિસરા રિપોર્ટ પછી હવે વાત કરવાની છે લાઈ ડિટેક્ટર. લાઈ ડિટેક્ટર એટલે કે નામમાં જ છે લાઈ એટલે જૂઠાણું, ડિટેક્ટર એટલે એને પકડી પાડે, જે જૂઠું બોલતા હોય એમને પકડી પાડે. આ એવું એક યંત્ર છે, બરાબર? અને આ યંત્ર એક ગ્રાફ બનાવે અને એના ઉપરથી આપણે નક્કી કરીએ કે હા સામેવાળો વ્યક્તિ સાચું બોલે છે કે નહીં, બરાબર? તો એવું યંત્ર છે કે જે વ્યક્તિના શરીરમાં થતી જાતિ પરિબળોમાં ફેરફારના આધારે એની વાત સાચી છે કે ખોટી તે શોધવાનો પ્રયાસ કરે છે. શું કરશે, શું ધ્યાનમાં રાખશે, કયા કયા પેરામીટરને માપશે? તો શ્વાસ લેવાની ઝડપ, હૃદયના ધબકારા, બ્લડ પ્રેશર અને ત્વચાના ત્વચાની પરસેવા વૃત્તિ, બરાબર? આ બધું એ ધ્યાનમાં રાખશે. અને એવી રીતે એના લીડ પણ લગાવવામાં આવે, બરાબર? જે પણ હોય એ મશીનના જે લીડ એ તમારી છાતી ઉપર ને તમારા હાથમાં એવી રીતે આંગળી ઉપર એવી રીતે લગાવવામાં આવે અને પછી તમને બેસાડવામાં આવે સામે અને મૌખિક પૂછપરછ કરવામાં આવે. આરોપીને બેસાડીને પછી પ્રશ્નો પૂછવામાં આવે, બરાબર? અને જે પ્રશ્નો પૂછવામાં આવે તો પહેલાં જે ગ્રાફ બને ને, આ જે મશીન છે એ ગ્રાફ દ્વારા આપણને ઓળખી આપે કે હા આ જૂઠું બોલે છે કે નહીં. તો એ ગ્રાફ જે ગ્રાફ બનાવે એ ગ્રાફને શું કહેવાય? એ ગ્રાફને કહેવાય પોલીગ્રાફ, બરાબર? આ નામ યાદ રાખજો. ખોટું બોલતો હોય ત્યારે તણાવ વધતો હોય, એના હૃદયના ધબકારા વધારે થાય, શ્વાસ લેવાની ઝડપ, પછી જ્યારે જો ત્વચામાંથી પરસેવો થાય તો એક એનું કંડક્ટન્સ બદલાય. કંડક્ટન્સ એટલે જે પેલું જે લીડ લગાવ્યું હોય ને એનું, બરાબર? તો એ ફેરફારો એ સેન્સર દ્વારા માપવામાં આવે અને પછી ગ્રાફ તરીકે સ્ક્રીન ઉપર દર્શાવે, જેને પોલીગ્રાફ ચાર્ટ કહેવાય. તો આ પોલીગ્રાફને યાદ રાખવાનું. પોલીગ્રાફ એ શું છે? તો જૂઠાણું પકડી પાડ, જે જૂઠાણાને ડિટેક્ટ કરતું મશીન છે એના દ્વારા જે ગ્રાફ બનાવવામાં આવે છે એને પોલીગ્રાફ કહેવાય. તો અહીંયા શું કરવાનું હોય? તો પહેલાં સામાન્ય રીતે પહેલાં સામાન્ય ગ્રાફ તો જોઈએ ને કે ભાઈ સામાન્ય ગ્રાફ આનો કેવો છે, તો એના મતલબ સામાન્ય ધબકારા કેવા છે, સામાન્ય હાલચાલમાં કેવું રહે છે. તો પહેલાં આરોપીને બેસાડવામાં આવે ને પછી એને સામાન્ય પ્રશ્નો પૂછવામાં આવે, પછી અચાનક જ ક્રાઇમ રિલેટેડ સવાલ પૂછવામાં આવે એટલે એની હાલચાલ બદલાઈ જાય, બરાબર? અને પછી એ અ અ અ મેં તો નહોતું કર્યું, મેં આમ આ જવાબ આપવામાં થોડો અચકાય અને એના આધારે આપણે એ જે મશીન છે એ પકડી પડે કે હા હા આરોપી અહીંયા જૂઠું બોલી રહ્યો છે, બરાબર? પણ બધા આરોપી પકડાતા નથી આમાં. જે નવા આરોપી હોય ને આમાં એ જ પકડી જાય, કારણ કે એક બે વાર જેને ક્રાઇમ કર્યો હોય એવા આરોપી આમાં પકડાઈ જાય. દિવસે દિવસે જેલમાં જ રહે છે, બે દિવસે જેલમાં જ હોય, તો એને આ મશીનની ખબર જ હોય અને એ પહેલાંથી જૂઠું જ બોલે. પહેલો પ્રશ્ન એના નામથી જ જૂઠું બોલવાનું સ્ટાર્ટ કરે. નેતાઓ પણ આમાં ના પકડી શકીએ આપણે. <laughs> તો એવા જે આરોપીઓ આવે કે જે રોજ ગુનાહિત કાર્યો કરતા હોય તો એ આ લાઈ ડિટેક્ટરમાં પકડી શકાતા નથી, કારણ કે પહેલાંથી જૂઠું બોલે એટલે એમના હાલચાલ જે ગ્રાફ બતાવે એમાં કોઈ પણ પ્રકારનું કોઈ પણ પ્રકારનો ફેરફાર જોવા મળતો નથી, એટલે આપણને ખ્યાલ જ નથી આવતો કે આ જૂઠું બોલે છે કે સાચું બોલે છે, કારણ કે પહેલાં પ્રશ્નથી જ જૂઠું બોલવાનું સ્ટાર્ટ કરે અને એ વિચારી જ શકે શાંતિથી, એટલી અને ટ્રેનિંગ જ હોય કે હા આવું જ કરવાનું છે. જે લાઈ ડિટેક્ટર છે એમાં ટેસ્ટ કેવી રીતે લેવામાં આવે તો પ્રી ઇન્ટરવ્યૂ વાયવા લેતો એમ કે વ્યક્તિની ઓળખ કરે, સારવાર, ભાવાત્મક સ્થિતિ આપણે જાણીએ, જરૂરી પરિચય અને પ્રશ્નોની તૈયારી કરાવી. પછી બેઝલાઇન ટેસ્ટ, બેઝલાઇન એસ્ટાબ્લિશમેન્ટ કે એમાં સાધારણ પ્રશ્ન પૂછીને સામાન્ય રિએક્શનનું માપન કરવામાં આવે, બરાબર? એટલે આપણે એની સામાન્ય રીતે એની ગ્રાફની સ્થિતિ કેવી છે એ જાણી શકીએ. પછી control question and relevant question. Control ક્વેશ્ચનમાં એવું કે શું તમે ક્યારેય નાજની ચોરી કરી છે? જે ક્રાઇમ મેઇન ક્રાઇમ થયું છે એના વિશે કંઈ ના હોય, પણ એના કરતાં અલગ જ સવાલ, અલગ જ કેટેગરીનો સવાલ પૂછવામાં આવે. પછી રેલિવન્ટ કે શું તમે ફલાણા વ્યક્તિની હત્યા કરી, તો એ તે એ જવાબ આપવા જે પ્રયત્ન કરશે એમાં પકડાઈ જશે. પછી એના ઉપરથી ડેટા કલેક્શન કરવામાં આવે અને એનાલિસિસ કરવામાં આવે, બરાબર? પરંતુ આમાં જે મેં કહ્યું એમ કે જેમ ટ્રેનિંગ આવડી ગઈ હોય, જે જે એક્સપર્ટ બની ગયા હોય આરોપી ક્રાઇમ કરવામાં, એ અહીંયાથી છૂટી જાય, બરાબર? તો એમને પકડવા માટે શું કરવામાં આવે? પહેલાં આની મર્યાદાઓની વાત કરીએ તો સો ટકા ચોક્કસ નથી, કારણ કે ખોટા અલાર્મ પણ મતલબ પોઝિટિવ નેગેટિવ થઈ શકે, બરાબર? ટ્રેન્ડ પીપલ ચીટ ઇન, યોગ્ય તાલીમ લીધેલી વ્યક્તિ પોતાની તણાવ છુપાવી શકે, બરાબર? મેન્ટલી ડિસ્ટર્બ પર્સન કે માનસિક સમસ્યા ધરાવતા લોકોમાં પરિણામ ખોટું આવવાની શક્યતા છે, બરાબર? કાયદેસર માન્યતા એટલે ભારતમાં પોલીસ પુરાવા તરીકે સ્ટેન્ડ અલોન ના કરી શકે, બરાબર? કે ભાઈ મેં પોલીગ્રાફ કર્યો છે અને એમાં પકડાઈ ગયું છે તો આના આધારે હું આ નક્કી કહી શકું કે આ જ આરોપી છે, એવું આપણે ના કહી શકીએ. તો જે ટ્રેન પીપલ છે, ટ્રેન આરોપી કે જેને ટ્રેનિંગ લઈ લીધી છે કે આ કશો વાંધો નહીં, અમે લાઈ ડિટેક્ટરમાં તો પાસ થઈ જઈશું, <laughs> તો એમના માટે આવશે બ્રેન મેપિંગ. બ્રેન મેપિંગ એટલે શું કે બ્રેનમાં એને એ આરોપીને છે ને આમ માથામાં ટોપી પહેરાવી હોય ને એવા ટાઈપના બધા ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોડ ગોઠવી દીધા ગોઠવી દીધા હોય. શું કરવામાં આવે તો એના જે મગજના તરંગો છે એના આધારે આપણે નક્કી કરવામાં આવે. એને પછી જે ઘટના સ્થળો આપણે જોયા હોય, ક્રાઇમ સીન, એના ફોટા પાડેલા હોય, એનો વિડીયો હોય, જે હથિયાર વપરાણા હોય એ હથિયાર હોય, એ ડેડ બોડીનો વિડીયો અથવા ફોટો હોય, કોઈ ઓડિયો ક્લિપ હોય, એ બધું એને બતાવવામાં આવે. અહીંયા કશું પૂછવાનું નહીં, એને મૌખિક પૂછપરછ પૂછવાની જ નહીં, ખાલી એના મગજના તરંગો વિશે આપણે જોઈ રહેવાનું કે વિડીયો દેખાડવાના અને પછી આપણે એના જે મગજના તરંગો શું શું દર્શાવે છે એ ખાલી આપણે નોંધવાનું, બરાબર? તો એના આધારે આપણે નક્કી કરી શકીએ. આ આ જે રિપોર્ટ છે એ આપણે ખાસ ઉપયોગમાં લઈ શકીએ અને આની થોડી વિશ્વસનીયતા એટલે કે આની થોડી ગેરંટી, આની થોડી ચોકસાઈ થોડી વધારે છે લાઈ ડિટેક્ટર કરતાં. તો બ્રેન મેપિંગ એ શું કરે છે? તો brain electrical oscillation signature B E O S test, જેમાં મનોજૈવિક પદ્ધતિમાંની એક છે કે જેમાં જ્યારે કોઈ વ્યક્તિ કોઈ ઘટના વિશે સાચું જાણે છે ત્યારે તેમાં મગજમાં થતી તરંગોની ઓળખ કરવામાં આવે છે, બરાબર? અને એમાં એને ઇલેક્ટ્રોડ ભરાવી નાખીએ એના મગજ, મતલબ એના માથા ઉપર, અને પછી એના ઇલેક્ટ્રો ઇલેક્ટ્રોનિક ઇલેક્ટ્રિકલ રિસ્પોન્સના આધારે અભ્યાસ કરવામાં આવે, બરાબર? કેવી રીતે કરવામાં આવે? તો વ્યક્તિને પહેલાં આરામદાયક બેઠકમાં બેસાડવામાં આવે, પછી મગજ ઉપર સેન્સર લગાવવામાં આવે અને ઇલેક્ટ્રોડ્સ વિથ ઇઈજી કેપ, બરાબર? આ યાદ રાખજો. અને પાછળથી ઘટનાઓના શબ્દ, ઓડિયો, ફોટા એ એને સંભળાવવામાં આવે, બરાબર? મગજના તરંગો, બ્રેઇન વેવ્સનું રેકોર્ડિંગ થાય અને બીઓએસ સોફ્ટવેર તેના પર નિષ્ણાત વિશ્લેષણ કરે, બરાબર? હજુ આ આ બ્રેન મેપિંગની પણ મર્યાદાઓ છે. આમાં પણ એવા વિરલાઓ છે કે જે બ્રેન મેપિંગને પણ પાર કરી જાય, બ્રેન મેપિંગમાં પણ છુપાઈ જાય. પણ આની શક્યતા ખૂબ જ ઓછી છે કે એક હજારમાંથી કદાચ એક એવો આરોપી આવી જાય, ટેરરિસ્ટ ટાઈપ કે આતંકવાદી હોય, તો કદાચ એ બ્રેન મેપિંગથી બચી જાય, કારણ કે એમાં કશું આવે ના. અથવા જે વ્યક્તિ બોલતું નથી, માત્ર મગજની જ પ્રવૃત્તિ જોવા મળે છે, મતલબ એ બોલી જ નથી શકતો, તો એમાં આપણે કંઈ કરી ના શકીએ એ માટે. પછી સો ટકા ચોક્કસ નથી, બરાબર? ટ્રેન્ડ જે હોય માણસો એ એને છુપાવી શકે. કામ માઇન્ડ, શાંત મગજવાળું, મેડિટેશન કરેલું હોય અથવા મેન્ટલ ડિસ્ટ્રેક્શન, તો એનું રિઝલ્ટ બદલાઈ શકે. સહેજ જો એવું બીજું વિચાર આવી ગયો એના મગજમાં, અથવા એને એવું કરી દીધું કે મારે ગમે તે ચિત્ર બતાવે, મારે તો વિચારવું જ નહીં એના વિશે, તો એમાંથી આ પાછું બચી શકાય. તો એના માટે શું કરવાનું હવે? આરોપી આમાંથી પણ બચી જાય તો પછી? તો એના પછી આવે છે નાર્કો ટેસ્ટ, બરાબર? આ આતંકવાદીઓ ટાઈપ હોય એના ઉપર આ પ્રયોગ કરવામાં આવે. આના માટે કોર્ટની પરમિશન જોઈએ જ જોઈએ, એના વગર કરવામાં આવતો નથી. અને બહુ ખતરનાક ટેસ્ટ છે, મતલબ જે આરોપી છે એ મરી પણ જાય આમાં, કારણ કે નાર્કોટિક્સમાં આમાં નાર્કોટિક્સ એને એના બ્લડમાં ઇન્જેક્ટ કરવાના અને જે જેના કારણે જો એનો ઓવરડોઝ થઈ જાય તો પણ આતંકવાદી અથવા જે અપરાધી હોય એનું મૃત્યુ પણ થઈ શકે છે, બરાબર? તો આ જોખમી છે, પરંતુ આમાં વ્યક્તિ સાચું જ બોલે. તો નાર્કો ટેસ્ટ એ એક પ્રકારની માનસિક તપાસની ટેકનિક છે, જેમાં શંકાસ્પદ વ્યક્તિને એવી દવા અપાય છે કે જે તેના મગજની higher thinking activity, higher thinking activity એટલે કે જેમ કે આપણે આપણને કોઈ પૂછે ને આપણે એ વાત છુપાવી છે ને પછી આપણે જે બીજું બોલીએ, એ વાતને છુપાવીને બીજી વાત બોલીએ, એ હાયર કહેવાય કે ભાઈ તમે વાત જાણો છો તો પણ એને છુપાઈ અને એના બદલે બીજી વાત બોલ્યા, બરાબર? આવી એક્ટિવિટી કરી એને એ એ જે હાયર એક્ટિવિટી છે એને નબળી કરે છે અને જેથી અચેતન અવસ્થામાં સાચી વાત બોલી નાખે છે. મગજના બે પ્રકારના ભાગ છે, જે કોન્શિયસ અને સબકોન્શિયસ. બે પ્રકારના માઇન્ડ છે કે સબકોન્શિયસ માઇન્ડ અને કોન્શિયસ માઇન્ડ. અચેતન અવસ્થાઓમાં જે સબકોન્શિયસ માઇન્ડ છે એના અંદર અને એના અંદર જ્યારે જઈએ હિપ્નોટાઇઝ, આ બધું જે પ્રક્રિયા છે એ આ જે સબકોન્શિયસ માઇન્ડ છે એમાં કરવામાં આવે છે, બરાબર? તો અહીંયા શું કરવાનું? નાર્કો ટેસ્ટ નાર્કો ટેસ્ટ કરવાનો કે જે મનોજૈવિક સાધન છે, જેમાં સોડિયમ સોડિયમ પેન્ટોથલ ટ્રુથ સિરમ તરીકે ઓળખાતી દવા છે આ, નો ઉપયોગ કરી શંકાસ્પદ વ્યક્તિને હાફ કોન્શિયસ એટલે કે અર્ધ જાગૃત અવસ્થામાં રાખવામાં આવે છે, જેથી તે જાણતા વગર અનકોન્શિયસલી જવાબ આપે છે. એને ખ્યાલ નથી કે હું શું બોલી ગયો, બરાબર? અને એવું માનવામાં આવે છે કે વ્યક્તિ હવે ખોટું બોલી શકતી નથી, કારણ કે તેની માનસિક અવરોધિક અવરોધક શક્તિ કામ કરતી નથી. એને એવું યાદ જ નથી રહેતું કે આવું હવે આમ આવું આમને નથી કહેવાનું, બરાબર? જ્યારે મુંબઈમાં છવ્વીસ અગિયારનો હુમલો થયો હતો ત્યારે પણ આ પ્રકારનો ટેસ્ટ કરવામાં આવ્યો હતો, બરાબર? આ એનું એક એક્ઝામ્પલ છે નાર્કો ટેસ્ટ. હવે આ પણ સો ટકા ચોક્કસ નથી. હવે તમે કહેશો કે હવે આમાં શું પ્રોબ્લેમ આવે? તો વ્યક્તિના વિચારો એને મિસલીડ કરી શકે છે કે બીજા પણ વિચારો ઘણા બધા હોય, બરાબર? પછી જો દવા જે આપણે નાર્કોટેસ્ટ નાર્કો ટેસ્ટ માટે જે દવા આપી એ હેલ્યુસિન બની જાય, હેલ્યુસિનેશન પેદા કરી નાખે. હેલ્યુસિનેશન એટલે કે ભ્રમ પેદા કરી નાખે, તો મતલબ વધારે જે વધારે પડતું જે બોલવા માંડે અને બીજું જ બોલવા માંડે, એટલે આ પણ થોડું એની મર્યાદા છે. તો એનાથી મિસલીડિંગ પણ થઈ શકે છે. હવે આપણે વાત કરવાની છે વોઇસ સ્પેક્ટ્રોસ્કોપીની. એના પહેલાં હું તમને એક વાત કહું કે તમે કહેશો કે આવું કેવી રીતે શક્ય બને? હેલ્યુસિનેશન હેલ્યુસિનેશન એટલે ભ્રામક અવસ્થા અથવા સબકોન્શિયસ માઇન્ડ છે, કોન્શિયસ માઇન્ડ છે, હિપ્નોટાઇઝ, આ બધી પ્રક્રિયાઓ કેવી રીતે થઈ? તો એક એક્ઝામ્પલ આપો. આ એક્ઝામ્પલ ખૂબ જ પ્રચલિત છે, બરાબર? તો હાલ તમે વિડીયો જોઈ રહ્યા છો, બરાબર? હું તમને જુદું જુદું સમજાવું છું કે forensic science વિશે, બરાબર? હવે હું તમને એક પ્રશ્ન પૂછું. એક એક ભાઈ છે અને એમની પાસે એક મૂંગા ભાઈ આવે છે, બરાબર, કે બોલી શકતા નથી અને એમને પાણી પીવું છે, તો એ કેવી રીતે કહેશે એમને? તો એક્શન કરશે, બરાબર, કે મારે પાણી પીવું છે એવી. હવે થોડો સમય આગળ વધે છે અને રસ્તામાં એક આંધળા માણસ મળે છે. હવે એમને એક કાતરની જરૂર છે, તો એ કાતર કેવી રીતે માગશે? આ જવાબ તમે મને કહેજો કે આ કેવી રીતે માગશે, બરાબર? જવાબ વિચાર્યો તો કેવી રીતે માગશે તમે ખબર પડી? હવે આ જે પ્રશ્ન પૂછ્યો એમાં ઘણા વિદ્યાર્થીઓને એવું થયું હશે, ઘણા ઘણા એવું વિચાર કર્યો છે કે કાતરની એક્શન કરશે કે ભાઈ કાતર આપો. આંધળો માણસ બોલી શકે, એ બોલીને પણ કાતર માગી શકે, બરાબર? એટલે અહીંયા તમને હવે જે હશે એ સાચું બોલશે નહીં નીચે કોમેન્ટમાં કે ના ના મને તો કંઈ નથી થયું, મેં તો એવું જ કીધું હતું કે બોલશે, કાતર બોલીને માગશે, કાતર આપો. પહેલી વખત જેને એમ થાય કે એક્શન કરશે કાતરની, એ થોડા હેલ્યુસિનેશન, એ થોડા હિપ્નોટાઇઝ થઈ ગયા કહેવાય, એ થોડા ભ્રામક થઈ જાય, મતલબ એમનામાં થોડો ભ્રમ પેદા થઈ ગયો, બરાબર? એટલે આ ખાલી મતલબ એક્ઝામ્પલ આપ્યું મેં, બરાબર? હવે વાત કરીએ વોઇસ સ્પેક્ટ્રોસ્કોપીની. વોઇસ સ્પેક્ટ્રોસ્કોપી શા માટે? હવે તમે કહેશો કે કેટલા પ્રકારની સ્પેક્ટ્રોસ્કોપી છે? આખો સ્પેક્ટ્રોસ્કોપી યુનિટ ભણ્યા પછી પણ હવે વોઇસ સ્પેક્ટ્રોસ્કોપી આ શેના માટે? કારણ કે ઘણા બધી ઘણી બધી ઓડિયો ક્લિપ ફરતી હોય કે ભાઈ આમને આવું કહી દીધું. આ ખાસ કરીને જે પણ મોટા લોકો છે, સેલિબ્રિટી વ્યક્તિઓ છે, એમની ઓડિયો ક્લિપ ફરતી હોય, વાયરલ થઈ જતી હોય કે આમને આવું કહી દીધું, અમને આના વિશે આવું કહી દીધું, અમને આની જોડે આ બોલી દીધું, બરાબર? તો એને એમાંથી એ જે અવાજ છે, એ જે ક્લિપ ફરે છે એ સાચો છે ખોટો એ દર્શાવવા માટે આપણે વોઇસ સ્પેક્ટ્રોસ્કોપીની કરવી પડે. તો એમાં શું હોય? તો એ પ્રક્રિયા છે કે જેમાં વ્યક્તિના બોલાયેલા અવાજને તૂટક ધ્વનિ તરંગો સાઉન્ડ વેવમાં ફેરવીને તેની આવૃત્તિ, ખાસ યાદ રાખજો, આવૃત્તિ તીવ્રતા અને સમય અને રેઝોનન્સ, રેઝોનન્સ એટલે સસ્પંદન જેવા લક્ષણોનું વિશ્લેષણ થાય છે. આનાથી શું પ્રાપ્ત થાય? તો સ્પીકર આઈડેન્ટિફિકેશન, કે આ અવાજ કોણ બોલે છે, કોણ બોલે છે આ. સ્પીકર વેરિફિકેશન, શું અવાજ ફરીથી તે જ વ્યક્તિનો છે. પછી ફોર્જરી ડિટેક્શન, કે અવાજમાં એડિટિંગ છે કે નહીં, બરાબર? એટલે કોઈએ બદલી તો નથી કાઢ્યો, કોઈ શબ્દ તો નથી બદલી કાઢ્યો ને, બરાબર? એનું એનું નિરીક્ષણ કરવામાં આવે. તો કેવી રીતે કરવામાં આવે? વોઇસ રેકોર્ડિંગ કરવામાં આવે, શંકાસ્પદ વ્યક્તિનો અવાજ રેકોર્ડ કરવામાં આવે, જોડાયેલી વ્યક્તિના અવાજના ક્લિપ સાથે સરખામણી કરવામાં, પછી સ્પેક્ટ્રોગ્રાફિક એનાલિસિસ કરવામાં આવે, સ્પીચ સ્પેક્ટ્રોગ્રામ બનાવવામાં આવે, અવાજ ધ્વનિના તરંગોનું ગ્રાફ દર્શાવવામાં આવે, એક્સ એક્સિસ ઉપર ટાઈમ, વાય એક્સિસ ઉપર ફ્રીક્વન્સી હોય, ડાર્કનેસ હોય, એટલે કે ઇન્ટેન્સિટી, બરાબર? પછી ત્રીજી ત્રીજી વસ્તુ શું છે? Feature extraction. Feature એક્સટ્રેક્શનમાં શું આવે? Formant, pitch, jitter, harmonic, M F C C S, બરાબર? આ બધા લક્ષણ દરેક વ્યક્તિ માટે ખાસ હોય, આથી તેને ઓળખી શકાય. પછી પેટર્ન મેચિંગ કરવામાં આવે મશીન લર્નિંગમાં, કે સોફ્ટવેર અથવા ટ્રેન એક્સપર્ટ લક્ષણોની સરખામણી કરે. દરેક વ્યક્તિના સાઉન્ડની, કે હું અત્યારે બોલું છું તો મારા સાઉન્ડની ફ્રીક્વન્સી અને પીચ આ બંને યુનિક જ હોય. એવી રીતે તમારી પણ તમારા અવાજની પણ ફ્રીક્વન્સી અને પીચ બંને યુનિક હોય, બરાબર? હવે કોઈ એવું ફેમસ સેલિબ્રિટી છે, એનો કોઈ ક્લિપ વાયરલ થઈ રહી છે, તો એને બેસાડીને એનો અવાજ રેકોર્ડ કરવામાં આવે, એમાંથી એની ફ્રીક્વન્સી અને ફ્રીક્વન્સી એટલે આવૃત્તિ, બરાબર, અને પીચ નક્કી કરવામાં આવે અને જે ક્લિપ ફરે છે એની ફ્રીક્વન્સી નક્કી કરવામાં આવે. જો બંનેની ફ્રીક્વન્સી મેચ થઈ ગઈ તો એ જ બોલે છે, અને જો ફ્રીક્વન્સી મેચ થતી નથી તો મતલબ બોલનારું વ્યક્તિ અલગ છે અને એડિટ કરેલો ઓડિયો છે, બરાબર? તો આ પ્રકારે જાણ કરવામાં આવે છે, બરાબર? તો અહીંયા સુધી હતું. આ જે બધા ઓપ્શનમાં તમને દેખાય ને, કારણ કે મેં જે ટેસ્ટ લીધો તો ફોરેન્સિક સાયન્સનો, એમાં જે ક્વેશ્ચન હતા એમાં પણ આવા ઓપ્શન હતા, એટલે ઘણા કન્ફ્યુઝ થઈ ગયા હતા કે આ શું આવ્યું હવે નવું, એટલા માટે મેં સમજાવી દીધું, બરાબર? અહીંયા ખાલી મેં શબ્દો જ સમજાવ્યા છે, બરાબર, અને વાતોમાં જ સમજાવ્યા છે, એટલે તમને યાદ પણ રહી જશે. હવે બીજી એક વાત, ફોરેન્સિક સાયન્સની ઘણી બધી શાખાઓ છે, બરાબર? કે ફોરેન્સિક વિજ્ઞાનના પિતા કોણ છે, એવા ઘણું બધું લિસ્ટ છે. તો એ લિસ્ટ હું તમને યાદ રહે એમ તમારે રાખવાની છે, બરાબર? એ ગોખવાની જ વસ્તુ છે અને અલગ અલગ છે આખું, કારણ કે એની ઘણી બધી શાખાઓ છે. આપણે તો ખાલી અહીંયા forensic science દસ માર્ક્સ માટે ભણીએ છીએ, પરંતુ ઘણું ડીપમાં પણ જઈ શકાય. આ આખો વિષય જ અલગ છે, આના ઉપર ઘણા વિડીયો બની શકે, બરાબર? એટલા માટે હું તમને એ પણ ફોરેન્સિક સાયન્સના જે જે પણ જુદી જુદી શાખાઓના પિતા છે, બરાબર, એ તમને હું આપું છું એનું લિસ્ટ તમારે તૈયાર કરી દેવાનું, બરાબર? તો અહીંયા સુધી રાખીએ છીએ આ વિડીયોને. હવે તમારે આની પીડીએફ જોઈએ છે કે નહીં કોમેન્ટમાં કહેજો, તો હું તમને ટેલિગ્રામમાં મોકલી આપીશ, બરાબર? જો જોઈએ છે તો કોમેન્ટ કરજો. અને આના ક્વેશ્ચનની વાત કરું તો ક્વેશ્ચન તમે અટેમ્પ કરી દેજો, બરાબર? કે સામાન્ય જ ક્વેશ્ચન છે, પરંતુ જે મેં આ વિડીયો શા માટે બનાવ્યો અને શા માટે આટલું ડિટેલમાં વાત કરી, તો આ પ્રશ્ન માટે, બરાબર? કયું યંત્ર બ્રેન મેપિંગ માટે વપરાય છે, બરાબર? ઈઈજી.
આવું તમને ખ્યાલ આવે એટલા માટે. અને આમાં પોલીગ્રાફ નામનો પણ ઓપ્શન છે, તો આ શું છે એટલે આવું તમને કન્ફ્યુઝન ના જ જોવા મળે એટલા માટે મેં આ વિડીયો બનાવ્યો છે, બરાબર? અને તમે ક્વેશ્ચન કરી લેજો અને આના આન્સર તમને કે આ પહેલાંથી ટેસ્ટ લીધેલો જ છે ટેલિગ્રામમાં, તો તમે એકવાર આને જોઈ લેજો, બરાબર? નેક્સ્ટ છે કે પોલીગ્રાફ ટેસ્ટ એના માટે વપરાય, અસત્ય બોલનાર. એટલે જે બીજા બધા ક્વેશ્ચન છે એ બધા જે પણ પહેલું લેક્ચર હતું એ પ્રમાણે છે, પરંતુ જે નવા ક્વેશ્ચન મૂક્યા હતા એના માટે મેં આ વિડીયો બનાવ્યો છે. અહીંયા મેં શબ્દો જ સમજાવ્યા છે, બરાબર? કારણ કે ઘણા વિદ્યાર્થીઓ એમ કહેતા હતા કે હજુ થોડું ડીપમાં બનાવો. અને ક્વેશ્ચન તમે જોઈ લેજો, બરાબર? સોલ્વ કર સોલ્વ પણ કરજો, બરાબર? નવા ક્વેશ્ચન પણ લાવીશ અને ટેલિગ્રામમાં ક્વિઝ પણ મૂકીશ, તો એ પણ તમે અટેમ્પ કરી શકો છો. હવે મળીએ નવા વિડીયોમાં. Thank you very much.